લેબગ્રોન ડાયમંડના કારણે હીરા ઉદ્યોગમાં મંદી આવી હોવાની રાજ્યસભાના સાંસદ અને ઉદ્યોગપતિ Govind Dholakiaએ ખુલાસો કર્યો છે. જૂનાગઢની નોબલ યુનિવર્સિટીમાં યોજાયેલ કાર્યક્રમમાં Govind Dholakiaએ કહ્યું કે પ્રયોગશાળામાં ઉગાડવામાં આવેલા હીરા જે હાલમાં કેરેટમાં માપવામાં આવે છે તેની વૈશ્વિક માંગના કારણે ટૂંક સમયમાં કિલો અને ટનમાં વેપાર થશે. અને બીજી તરફ હાલ તો નેચરલ ડાયમંડની ડિમાન્ડમાં વધારો જોવા મળી રહ્યો છે. જો કે હીરા ઉદ્યોગમાં છેલ્લા એક વર્ષથી ભયંકર મંદીનો માહોલ છે. હીરા ઉદ્યોગમાં મંદીના કારણે અનેક રોજગારી પર લટકતી તલવાર છે. હીરાની મંદી મુદ્દે ઉદ્યોગપતિ Govind Dholakiaના નિવેદનથી વિવાદના એંધાણ પણ જોવા મળી રહ્યા છે. તો Govind Dholakia જેમના નિવેદનથી વિવાદ થઈ શકે છે, તેમણે કહ્યું છે કે આ અસલી હીરા છે જે નિયંત્રિત વાતાવરણમાં બનાવવામાં આવે છે અને આ લેબગ્રોન ડાયમંડના કારણે હવે આગામી સમયમાં કિલોના ભાવે પણ મળશે. જો કે આ સાથે જ આપણે એ જણાવી દઈએ કે ગ્રાહકોમાં હાલ તો અસમંજસને લઈને મંદીનો દાવો પણ થઈ રહ્યો છે.
સારું છે. તો હીરામાં મંદી કેમ આવી? તો લેબ ગ્રોનને હિસાબે જે મેન મેડ ડાયમંડ થયા, તો મેન મેડને હિસાબે જે અમારા રિયલ ક્લાયન્ટ હતા એ કન્ફ્યુઝનમાં આવ્યા કે ખરેખર રિયલ લેવા કે લેબ ગ્રોન લેવા. એટલે અત્યારે હવે આ 3 વર્ષ 2 વર્ષ થયા લેબ ગ્રોનને, હવે લોકોને દૂધનું દૂધ અને પાણીનું પાણી ખબર પડી, એટલે હવે રિયલ ડાયમંડમાં થોડું માર્કેટ વળતા દિવસો છે. હવે ભગવાનને પ્રાર્થના કે હવે જલ્દીમાં જલ્દી રિયલ ડાયમંડનું માર્કેટ પાછું હતું એવું ને એવું થઈ જાય. અને લેબગ્રોનની સ્થિતિ શું હશે? તો લેબગ્રોન બહુ વધવાનું છે. કારણ શું છે કે એ જ્યારે રિયલ ડાયમંડ હતા એ તો આખી દુનિયાની 1 ટકો અડધા ટકો લોકો વાપરતા હતા. આ લેબગ્રોન ડાયમંડ 10, 20, 25% લોકો વાપરશે. બહુ મોટું એનું માર્કેટ છે. અરે કાંઈ દાગીનામાં જ વપરાય એવું નથી. હું 2 વર્ષથી બધાને કહું છું કે આ લેબગ્રોન ડાયમંડ છે એ અત્યારે ભલે કેરેટમાં વેચાય, હવે આ કિલોમાં વેચાવાના છે અને પછી ટનમાં વેચાવાના છે. એટલે ટન, 1 ટન, 2 ટન, 5 ટનના સોદા પડવાના છે. અને એકલા જ્વેલરીમાં નહીં એનો ઉપયોગ થાય, અત્ર તત્ર સર્વત્ર. એટલે તમને ને અમને આ લેબગ્રોન ડાયમંડ ક્યારેય છોડશે નહીં.